એ બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો બધાય.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી જય, સીતા મૈયા કી જય. પણ ધનુષ્ય તોડ્યું ને વાલા, એટલે એ જ વખતે ક્રોધની મૂર્તિ પરશુરામજી આવ્યા. ક્ષત્રિયોને એકવીસ વખત પરાસ્ત કરી અને આ પૃથ્વીને ક્ષત્રિયો વગરની જેણે કરી હતી. પરશુરામજી ક્રોધના આવેગમાં આવીને કહે છે, કોણે આ ધનુષ્ય તોડ્યું? ક્રોધના આવેગમાં હતા એટલે સીધા લક્ષ્મણજી સામે આવી ગયા, મારા ભાઈએ તોડ્યું. અને પછી તો કથા એવી લખી છે, બે ક્રોધની મૂર્તિ પરશુરામજી અને લક્ષ્મણજી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ છે અને યુદ્ધમાં પરિવર્તિત ન થાય ને એટલે ભગવાન રામ વચ્ચે આવે અને એ જ વખતે પરશુરામજીને ભૃગુ ઋષિએ, પરશુરામજીએ ભગવાનની છાતીમાં ભૃગુ ઋષિએ જે લાત મારી હતી એ ચિહ્ન દેખાય અને એને ખબર પડી કે ઓહો, આ તો અખિલ બ્રહ્માંડ નાયક મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ છે. વંદન કરી અને ત્યાંથી પરશુરામજી વિદાય લે છે. પણ એ વખતે ઘટના એવી ઘટે છે કે વરમાળા પહેરાવાની છે સીતાજીને. રામની ઊંચાઈ થોડીક વધારે છે, સીતાજી નીચા છે. લક્ષ્મણ વિચાર કરે, રામ નમશે નહીં, ક્ષત્રિયના દીકરા નહીં, સીતાજીને ઊંચા કરાય નહીં તો મર્યાદાનો ભંગ થાય. અને એ જ વખતે લક્ષ્મણજી રામના ચરણમાં પડી જાય અને ભગવાન રામ લક્ષ્મણને ઊભા કરવા નમે અને એ જ વખતે સીતાજીએ ભગવાન રામને વરમાળા પહેરાવી અને જય જયકાર થાય. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી આપણી વચ્ચે પૂજ્ય સંતો હરિપ્રસાદ સ્વામી, મુકુંદ સ્વામી આદિ સંતો પધાર્યા છે. તાળીઓના નાદથી એમને આપણે વધાવીએ. મારી વ્યાસપીઠ પૂજ્ય સંતોનું અને સમગ્ર અકાળા ગામ સૌ સંતોનું હૃદયના ભાવથી સ્વાગત કરે છે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ. બોલીએ શ્રી સ્વામિનારાયણ ભગવાન.
જય સિયારામ. સુંદર મજાની રામકથા જામી છે અને રામ સીતાના લગ્નનો પ્રસંગ ચાલી રહ્યો છે અને ગઢડા ધામથી આપણા આમંત્રણને માન આપી શાસ્ત્રી શ્રી હરિપ્રકાશ શાસ્ત્રી અને મુકુંદ સ્વામી અહીંયા ઉપસ્થિત થયા છે આપને રૂડા આશીર્વાદ આપવા. તો આપણી સંસ્કૃતિને આપણી પ્રણાલી પ્રમાણે જ્યારે આ ગામ ગુરુ તરીકે જેમનું અહીંયા આતિથ્ય છે અને ભાવ લઈને આવ્યા છે, તો આપણો ભાવ પ્રગટ કરવાની આપણે પણ તક ઝડપવી જોઈએ. તો વિનંતી કરીશ હું કથાના મુખ્ય યજમાન, સહ યજમાન અને બાબુ કાકા અને સાથે રવજીભાઈ જેવો પધારશે અને અહીંયાનું સન્માન મારી દ્રષ્ટિએ પણ આપણે સંત પૂજન તરફ આગળ વધવાનું છે. તો વિનંતી કરીશ આ મિત્રોને પધારે અને જે ભાવ લઈને આવ્યા છે કંઈક એવો ભાવ છે એનામાં, એવા પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ અને એમનું સંત પૂજન કરશે અમારા જે આયોજક મિત્રો છે, યજમાન છે, યજમાન અને સાથી જે સહયોગી યજમાન છે તેના દ્વારા એમનું રૂડું અહીંયાથી આપણે ભાવભર્યું સંત પૂજન કરીશું. અને આપણા આ તો આપણા ઘરના સ્વામી કહેવાય, આપણું પોતીકું કહેવાય, એમને જોરદાર તાળીઓથી આપણે આવકારીશું અને એમને વધાવીશું અને આપણો ભાવ પ્રગટ કરીશું. અને સાથોસાથ મારે એ કહેવું છે કે નામ જ કંઈક એવું છે, હરિપ્રકા હરિપ્રસાદ, હરિનો પ્રસાદ. અને આપણે તો આજ હરિના પ્રસાદ રૂપે એમના આશીર્વચન લેવા છે, તો આપણે એમનાથી આશીર્વચન લઈશું એવા હરિપ્રસાદ છે. તો એમને હું અહીંયા અત્યારે અત્યારે જે આપણે સંત પૂજનનો દોર ચાલુ છે, પછી શાસ્ત્રી સ્વામી અને ભૂતકાળની અંદર અહીંયા અકાળા ગામની અંદર એનો અમરદાસ બાપાના આશ્રમ સુધીનો નાતો, હરિભક્તો છે, હરિભક્તોના નાતે હરિભક્તોનો નાતો હોય, પણ સંપ્રદાય વતી સનાતનનો નાતો પણ એમણે જાળવી રાખ્યો છે. અને એ પરંપરા છે, એ પરંપરાને સાહેબ માન છે. અને આજે જ્યારે એ અમરદાસ બાપુને જે મઢેથી આમંત્રણ ગયું અને કીધું એનો નાતો છે એટલે અમારે તો આવું જોઈએ એવો ભાવ લઈને આવ્યા છે, ત્યારે હું વિનંતી કરીશ કે બહુ સમયનો અભાવ છે અને સાથોસાથ સ્વામી પણ પધાર્યા છે, પણ આ રૂડું મેં કીધું એનું ગુરુગામ છે અહીંયા, એટલે આપણે અહીંયા એમને વિનંતી કરીશું કે રૂડા હરિ પ્રકાશ રૂપે એવા રૂડા આશીર્વાદ આપો કે અમારી કથા અને આ માહોલ છે ધન્ય બની જાય. તો વિનંતી હું કરીશ શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ હરિપ્રસાદ શાસ્ત્રીને કે આવો અને પ્રસાદ રૂપે અમને કંઈક એવા આશીર્વાદ આપો. પૂજ્ય શાસ્ત્રી શ્રી હરિપ્રસાદ.